Gujarat ની છવ્વીસ લોકસભા બેઠકમાંથી સુરતની બેઠક પર ભાજપ બિનહરીફ થતાં બાકીની પચીસ બેઠકો પર આજ રોજ વહેલી સવારથી જ મતદાન થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ, ભૂપેન્દ્ર પટેલ, શક્તિસિંહ ગોહિલ, આનંદીબેન પટેલ સહિતના દિગ્ગજ નેતાઓએ પોતાના મતાધિકારની ફરજ નિભાવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમદાવાદ શહેરના રાણીપ વિસ્તારની નિશાન સ્કૂલ ખાતે મતદાન મથકે મતદાન કરી પોતાની નૈતિક ફરજ બજાવી હતી. પીએમ મોદી રાજભવન ખાતેથી મતદાન કરવા નીકળ્યા ત્યારે તેઓના કાફલા સાથે મોટી સંખ્યામાં આગેવાનો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરની લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે તેઓએ અમદાવાદમાં પોતાનું મતદાન કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વધુમાં વધુ મતદાન થાય તેવી લોકોને અપીલ કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઢોલ નગારા સાથે અમદાવાદના શીલજ મતદાન મથકે મતદાન કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં એકસો પચાસથી વધુ લોકો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મતદાન કરવા પહોંચ્યા હતા. પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પણ પોતાના વતન હણોલ ખાતે મતદાન કર્યું હતું. પોતાના પરિવાર અને પ્રથમવાર મતદાન કરનાર દીકરીઓ સાથે મનસુખ માંડવિયાએ મતદાન કર્યું હતું. આ સાથે જ એનડીએની સરકાર બનશે તેવી આશા વ્યક્ત કરી હતી. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને Gujarat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આનંદીબેન પટેલે અમદાવાદ શહેરના શીલજ પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું. Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર સી આર પાટીલ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. સુરત શહેરના ભટાર વિસ્તારમાં આવેલ ઉમા ભવન ખાતે સી આર પાટીલે મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. Gujarat ના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આજરોજ સુરત શહેરના એસવીએનઆઈટી સામે આવેલ કેન્દ્રીય વિદ્યાલય ખાતે મતદાન કર્યું હતું. આ દરમિયાન તેઓ સાથે પરિવારના સભ્યો સહિત મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લાના ઈશ્વરીય ગામમાં પુરુષોત્તમ રૂપાલાએ વતનમાં મતદાન કર્યું હતું. પરિવાર સહિત વાજતે ગાજતે તેઓ ઢોલ નગારા સાથે મતદાન મથક પર પહોંચ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાએ મતદાન કરી મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી. Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ધર્મપત્ની સાથે અનિલ જ્ઞાન મંદિર સ્કૂલ ખાતે મતદાન કર્યું હતું. Gujarat માં ભારે બહુમતી સાથે તમામ પચીસ બેઠકો પર ભાજપની જીત થશે તેવો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કર્ણાટકના રાજ્યપાલ વજુભાઈ વાળાએ રાજકોટની કોટેચા સ્કૂલ ખાતે મતદાન કર્યું હતું. તેઓ રાજકોટ ખાતે પોતાના સરકારી કાફલા સાથે આવી પહોંચ્યા હતા. સુરક્ષા વચ્ચે રહેતા રાજ્યપાલે પણ એક સામાન્ય નાગરિકની જેમ લાઇનમાં ઊભા રહીને મત આપી લોકશાહીના પર્વમાં મતદાન કરવાની અપીલ કરી હતી. Gujarat Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ગાંધીનગરમાં સેક્ટર ઓગણીસના સુવિધા કેન્દ્ર રૂમ નંબર બેમાં મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યારે Congress પક્ષે હાર અને જીત એમ બંને જોયા હોવાનો દાવો પણ શક્તિસિંહ ગોહિલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તો બીજી તરફ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પણ વાસણા ગામની પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું. આ સાથે જ લોકો વધુમાં વધુ મતદાન કરી યોગ્ય સરકારને ચૂંટીને લાવે તેવી અપીલ કરી હતી. લોકસભાની હોટસીટ એવી રાજકોટ બેઠકના Congress ઉમેદવાર પરેશ ધાનાણીએ અમરેલીના બહેરામપુરાની પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું. આ સાથે જ તેઓએ જંગી બહુમતી સાથે પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જામનગર મતદાન મથક નંબર એકસો બાવીસ ખાતે જામનગર ભાજપના ધારાસભ્ય રીવાબા જાડેજાએ મતદાન કરી પોતાની નૈતિક ફરજ બજાવી હતી. આ સાથે જ તેઓએ લોકોને વધુમાં વધુ મત આપી લોકશાહી વધુ મજબૂત બનાવવા માટે અપીલ કરી હતી. આજે મતદાનના દિવસે અલગ અલગ હસ્તીઓએ અલગ અલગ જગ્યાએ મતદાન કર્યું છે, ત્યારે કચ્છી લોકગાયિકા ગીતા રબારીએ મતદાન કર્યું હતું. ટપ્પર ગામે પરિવાર સાથે મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા ગીતા રબારીએ અપીલ કરી હતી. ગીતા રબારીએ કહ્યું હતું કે દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે મતદાન જરૂરી છે. Gujarat ની જાણીતી સિંગર ઐશ્વર્યા મજમુદાર અમદાવાદની વેજલપુર વિધાનસભા બેઠકની મતદાર છે. દર વખતે ચૂંટણીમાં ઐશ્વર્યા મજમુદાર મુંબઈથી મતદાન કરવા માટે Gujarat આવી પહોંચે છે. આજે તેઓએ મતદાન કરીને એક ગીત ગાયું હતું અને મતદારોને અપીલ કરતું ગીત ગાઈને લોકોને જાગૃત કર્યા હતા. જોકે તમામ મોટા ગજાના નેતાઓ અને હસ્તીઓના આગમનના પગલે પોલીસ દ્વારા કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.